તો પ્રેમલગ્ન બાદ રજિસ્ટ્રેશન નોંધણીના નિયમોમાં પણ ફેરફાર આવશે. ગઈકાલે મોડી સાંજે કાયદા મંત્રી અને નાયબ મુખ્યમંત્રી સાથે બેઠક યોજાઈ હતી, ત્યારે આ બેઠકમાં પ્રેમલગ્ન બાદ રજિસ્ટ્રેશન પ્રક્રિયા મુદ્દે પણ ચર્ચા કરાઈ. પ્રેમલગ્ન કરતા પહેલા માતા પિતાની સહમતિ લેવી તે મુદ્દે ચર્ચા કરાઈ. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ કેટલાક સૂચનો આપ્યા હતા. વિગતવાર ચર્ચા બાદ મુખ્યમંત્રી સાથે પરામર્શ કરાશે. સીએમ સાથે ચર્ચા કર્યા બાદ સરકાર જાહેરાત કરશે. કેબિનેટ બેઠકમાં પણ આ મુદ્દે થશે ચર્ચા. સંવાદદાતા મલ્હાર આપણી સાથે લાઈવ જોડાયા છે. મલ્હાર, પ્રેમલગ્નનો જે મુદ્દો સામે આવ્યો છે અને હવે તેમાં પણ ફેરફારો થશે, નોંધણીની પ્રક્રિયામાં પણ ફેરફાર થવાની શક્યતાઓ છે, કેબિનેટમાં પણ ચર્ચા થશે આ મુદ્દે, આપની પાસે શું વિગતો?
ચોક્કસથી મયુરી, નજર કરીએ તો જે રીતે રાજ્યમાં પ્રેમ લગ્ન અને ભાગેડુ લગ્નને લઈને માતા પિતાની જે તકલીફ વેઠવી પડી છે તેને લઈને સમાજના અલગ અલગ આગેવાનો દ્વારા જે છે છેલ્લા કેટલાય સમયથી રાજ્યના મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી અને કાયદા વિભાગના મંત્રીને રજૂઆત કરી રહ્યા છે. ગઈકાલે પણ જે છે તે કાયદા મંત્રી અને નાયબ મુખ્યમંત્રી વચ્ચે જે છે તે મોડી રાત્રે આ મામલે બેઠક પણ યોજાઈ હતી. ખાસ કરીને લગ્ન નોંધણીના કાયદાની અંદર ફેરફાર થાય તે પ્રકારના કેટલાક સૂચનો પણ જે છે તે રાજ્યના નાયબ મુખ્યમંત્રી જે છે તે બેઠક દરમિયાન રજૂ કર્યા હતા. ડ્રાફ્ટ યાદી જે છે તે અત્યારે તૈયાર જે છે તે કરવામાં આવી રહી છે, એટલે કે પ્રેમ લગ્ન અથવા તો જે ભાગેડુ લગ્ન હોય છે તેને લઈને જે છે ડ્રાફ્ટ યાદી રાજ્ય સરકાર જે છે તે તૈયાર કરી રહી છે અને ડ્રાફ્ટ યાદીમાં જેટલા પણ સૂચનો આવશે તે સૂચનો ઉપર જે છે તે મુખ્યમંત્રી સાથે ચર્ચા જે છે તે આવનારા દિવસોમાં કરવામાં આવશે. કાયદા મંત્રીએ પણ સ્પષ્ટ કહ્યું હતું કે અત્યારે યાદી જે છે તે તૈયાર થઈ રહી છે, તેમાં જે સૂચનો આવી રહ્યા છે, સમાજના આગેવાનોના પણ જે સૂચનો આવી રહ્યા છે, આ સૂચનોને લઈને જે છે તે મુખ્યમંત્રી પાસે જે છે તે ચર્ચા કરવામાં આવશે. તેમાં ખાસ કરીને જ્યારે કોઈ યુવક યુવતી પ્રેમ લગ્ન અથવા તો ભાગીને લગ્ન કરે છે તો તેની પહેલા જે છે તે રજિસ્ટ્રેશન જે એટલે કે લગ્ન નોંધણીનું જે રજિસ્ટ્રેશન થતું હોય છે તેના ત્રીસ દિવસ પહેલા જે છે તે માતા પિતાની ફરજિયાત જે છે તે સંમતિ લેવી પડશે અને જો સંમતિ માતા પિતા નહીં આપે તો આ લગ્ન જે છે તે માન્ય નહીં ગણાય. તે પ્રકારની પણ ચર્ચા જે છે તે ગઈકાલે બેઠકની અંદર કરવામાં આવી હતી. આજે સવારે કેબિનેટની બેઠક જે છે તે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં યોજાઈ છે, એટલે કે કાયદા મંત્રીને જે જે સૂચનો આવ્યા છે તે સૂચનોને લઈને પણ આજે મુખ્યમંત્રી સાથે કેબિનેટ બેઠકમાં ચર્ચા જે છે તે કરવામાં આવે છે. મુખ્યમંત્રી આ મામલે પણ જો અગર ઊંડાણપૂર્વક જે છે તે ચર્ચા કરવા માંગશે તો વિભાગ અને મુખ્યમંત્રી જે છે તે આવનારા દિવસોમાં પણ આ મામલે બેઠક કરી શકે છે અને મુખ્યમંત્રી જો સૂચનો આલશે આ મામલે તો જે કાયદા વિભાગ જે છે તે મુખ્યમંત્રીના સૂચનોને પણ અગ્રેસરતા આપશે અને ત્યારબાદ નવી ડ્રાફ્ટ યાદી તૈયાર કરીને આવનારા દિવસોમાં જે છે તે લગ્ન રજિસ્ટ્રેશનની જે નોંધણી પ્રક્રિયા છે તેના કાયદા પ્રક્રિયામાં કેટલાક સુધારા જે છે તે આવનારા દિવસોમાં રાજ્ય સરકાર સત્તાવાર રીતે જે છે તે જાહેર કરી શકે તેમ છે.
બિલકુલ, આભાર મલ્હાર સમગ્ર માહિતી.